સિહોર પ્રિન્સીપાલ સિવિલ જજની નિમણૂક કરવા વકીલ મંડળ એસોસિએશનની રજૂઆત કરવામાં આવી.
બે માસ પહેલા પ્રિન્સિપલ સિવિલ જજની અચાનક ટ્રાન્સફર થતાં આજ સુધી નવી નિમણૂક નહીં. પરચુરણ કામના પક્ષકારોને ધક્કો ખાવાનો વારો. વકીલ મંડળ એસોસિએશનની ઉચ્ચ સ્તરે રજૂઆત કરી હતી, જેને લઈને સિહોર વકીલ મંડળની એક મિટિંગ યોજાઈ ગઈ હતી.
ભરાવો થાય છે અને આપણને એમ હતું કે ભાઈ ટૂંક ટૂંકા ગાળામાં કોર્ટ ચાલુ થઈ જશે, પણ આ બે મહિના જેવો સમય વીતી જાય છે છતાં હજી કોર્ટ શરૂ થાય એવું લાગતું નથી અને હજી કેટલો સમય લાગે એવું નક્કી નથી અથવા તો આપણને કોઈ માહિતી આપવામાં નથી આવતી. એટલે કેસનું ભારણ ન વધે અને પક્ષકારોને ઝડપથી ન્યાય મળે એટલે આપણે સિહોર બારની આ તાત્કાલિક આ મિટિંગ બોલાવવામાં આવી છે અને જેમાં આ આપણે સિહોર બારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને તાત્કાલિક સિહોર કોર્ટ ચાલુ થાય એ બાબતે રજૂઆત કરવાની છે. તેથી આ બારની મિટિંગ આજ રોજ બોલાવવામાં આવે છે. તેથી બધા સભ્યોનો અભિપ્રાય લઈ અને આપણે આગળની રજૂઆત કરવાનું નક્કી કરીશું.
સિનિયર આપો તમે.
police
કોપી લઈને આવો છે હાઈકોર્ટ.
મેં કહ્યું ભાઈ આ
અમે આવી જાઓ.
ડીજે ને અને હાઈકોર્ટ બે લઈને જવા દો.
અરે આવવા તો દો.
થ્રુ ડિસ્ટ્રિક્ટ કોર્ટ જ જાય,
હાલો.
અરે
થ્રુ ડિસ્ટ્રિક્ટ કોર્ટ જ જાય, એમાં લખ્યું છે
ના ના, ડાયરેક્ટ આપણે બે મેકલી ને ડીજે થ્રુ ભલે બે જાતું.
આમે આવી જવા દો.
ડી ડી ન્યાની થ્રુ જ જાય એટલે એને પહેલા માહિતી મળશે એના થ્રુ જાય.
રિઝલ્ટ આપો એટલે એના થ્રુ મોકલે ને આપણે ડાયરેક્ટ.
હા, એટલે એક કોપી તો રાખે જ તે.
આજ રોજે આ સિહોર બાર એસોસિએશનની મિટિંગ મળી છે. તે મિટિંગમાં આ મિટિંગના માધ્યમથી નામદાર ગુજરાત હાઈકોર્ટને અમે વિનંતી કરી રહ્યા છીએ કે શહેર સિહોરની અંદર પ્રિન્સિપાલ સિવિલ જજ સિનિયર ડિવિઝન સાહેબની કોર્ટ ઘણા વખતથી બંધ છે, તો તાત્કાલિક ત્યાં પણ ન્યાયમૂર્તિ સાહેબની નિમણૂક કરવામાં આવે. તેમજ જે નીચેની જુનિયર કોર્ટ છે એ જુનિયર કોર્ટ બે કોર્ટની એક કોર્ટ તરીકે કામ થાય છે, ત્યાં પણ વર્કલોડ ખૂબ જ છે. વત્તા અમારી નમ્ર વિનંતી એવી પણ છે કે સિહોર, ઉમરાળા, વલભીપુર એ ત્રણેય તાલુકાની આ એસડી કોર્ટ છે અને પાલીતાણા અને ગારિયાધાર પાંચ તાલુકા વચ્ચેની અમારી ઘણા વખતની એવી માગણી છે કે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટ અત્રે સિહોરમાં વહેલામાં વહેલા તકે પધારવામાં આવે અને લાવવામાં આવે તો આ તાલુકાના માણસોને ન્યાય મેળવવા માટે ભાવનગર સુધી જવું ન પડે અને આ પાંચ તાલુકાના માણસોને એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટની સગવડ મળે અને લોકોને ન્યાય ઘર આંગણે મળે. જસ્ટિસ એટ ડોરનો જે સિદ્ધાંત ન્યાયમૂર્તિ સાહેબોનો છે એ સિદ્ધાંત આમાં ફલીભૂત થાય એમ છે. તેથી તાત્કાલિક અસરથી નવું કોર્ટ બિલ્ડિંગ બનવું પણ જરૂરી છે અને આ રીતે નવી નિમણૂક થવી અત્યંત જરૂરી હોય આ મિટિંગના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ.